જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું પાણીપુરીનું પાણી લીલું સમ બનાવવાની છું, લારી જેવું સરસ. જો જોઈ લઈએ આપણે, લીલા ધાણા છે, ફુદીનો છે, મોટા મરચાં છે, લીમડો છે, હંચળ છે, લીંબુનું પાણી, મરચી બે છે, બરફની ગાંગડી છે, મીઠું અને લસણની પેસ્ટ ને મરીની પેસ્ટ ને આદું. ચાલો આપણે જોઈ લઈએ. આ મરચાં નાખું. જલજીરા કે પાણીપુરીનો મસાલો કાંઈ બહારનું નથી નાખવાનું, બધી ઘરની વસ્તુ નાખવાની છે. જો હંચળ, આ સૂકું લસણ, મરી, આદુ અને લવિંગનો પેસ્ટ કરેલી છે. આ લીંબુ, ધાણા, ફુદીનો, ઠંડુ પાણી બરફનું, કાળું ના પડે ને એટલે. થઈ ગયું છે, જોઈ લઈ. જો લીલું સમ થઈ ગયું છે ને, સરસ. હવે આમાં નાખી દઈ. જો કેવું પાણી ટેસ્ટી બન્યું, લારી જેવું બન્યું, તીખું ખાટું ને તમતમતું ટેસ્ટી બન્યું. જો આવું લીલું પાણી સરસ. પૂરી ભરીને એક બતાવી દઉં. કેવું પાણી ટેસ્ટી બન્યું, સરસ.